મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારમાં gujarat INSIGHTમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકારની પૈસા ડબલની યોજના છે. આજના સમયમાં જ્યારે શેરબજાર અસ્થિર રહે છે અને ઘણા લોકો તેમના રોકાણના વિશે અનિશ્ચિત હોય છે, ત્યારે દરેક રોકાણકાર સલામત અને વિશ્વસનીય વિકલ્પ શોધી રહ્યા છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા મહેનતથી કમાયેલા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત અને સમયસર બમણા થાય, તો પોસ્ટ ઓફિસ કિસાન વિકાસ પત્ર કેવીપી યોજના તમારા માટે એક સારો વિકલ્પ હોઈ શકે છે. આ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જે રોકાણ પર 100% સરકારની ગેરંટી આપે છે. કિસાન વિકાસ પત્ર એ પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી એક નિશ્ચિત આવક બચત યોજના છે. આ યોજનાની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તેમાં રોકાણ કરાયેલા રકમ નિશ્ચિત સમયગાળા પછી આપમેળે બમણી થઈ જાય છે. આ જ કારણ છે કે આ યોજના ખાસ કરીને એવા લોકોમાં જાણીતી છે તેઓ જોખમ લેવાનું ટાળે છે અને ગેરંટીકૃત વળતર ઈચ્છે છે. જનતાના કોઈ પણ કામ પૈસા વગર થતા નથી. ભાજપની ભ્રષ્ટ સરકારમાં જેની પાસે સાયકલ નહોતી એવા ભાજપના નેતાઓના ભાગીદારો બેફામ ભ્રષ્ટાચાર કરીને મોંઘી ગાડીઓ લઈને ફરતા થયા છે, એવું અમિત ચાવડાનું કહેવું છે. ખેડા જિલ્લામાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ ભ્રષ્ટાચારોનો અડ્ડો બની ગઈ છે. ગુજરાતમાં ભાજપના રાજ્યમાં કાયદા વ્યવસ્થા વેલેન્ટિયર કે વેન્ટિલેટર પર. રાજ્યમાં કોઈ પણ જગ્યાએ સામાન્ય જનતાનું કામ પૈસા આપ્યા વગર થતું નથી. કોન્ટ્રાક્ટરોના ટેન્ડર માટે કમલમમાં કમિશન જાય ત્યાર પછી જ ટેન્ડરો પાસ થાય છે. આ કારણ અનુસાર રાજ્યમાં બ્રિજ, રોડ અને રસ્તાઓ તૂટી પડતા હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. નીતિન ગડકરીની મોટી જાહેરાત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેની નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે કે નહીં? જવાબમાં ગડકરીએ કહ્યું હતું કે 100% તે મુશ્કેલ છે, પણ અશક્ય નથી. આ મારું વિઝન છે. તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત પર 3.17 લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરાશે. માણસને બદલે રોબોટ કામ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે. એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વીડિયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળે છે. આ વીડિયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવી છે.
આ કેટલાક યુઝર્સે તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે. મોદીજીની ખેડૂતો માટે મોટી જાહેરાત. પીએમ મોદીએ કહ્યું કે ઔદ્યોગિકીકરણ અને કનેક્ટિવિટી આસામના યુવાનોને મોટા સપના જોવા સક્ષમ બનાવી રહ્યા છે. પીએમ મોદીએ ફરી એકવાર આસામથી કોંગ્રેસ પાર્ટી પર નિશાન સાધ્યું. પીએમ મોદીએ કહ્યું, આજે અમારી ડબલ એન્જિન સરકાર પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઊભી કરાયેલી સમસ્યાઓનું નિરાકરણ લાવી રહી છે. આસામની જેમ દેશના અન્ય રાજ્યોમાં પણ ઘણી ખાતર ફેક્ટરીઓ બંધ થઈ ગઈ હતી. જનતાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું, પહેલા ખેડૂતોને યુરિયા માટે લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું અને પોલીસ ખેડૂતો પર લાઠીચાર્જ કરતો હતો. કોંગ્રેસ દ્વારા વધુ ખરાબ થયેલી પરિસ્થિતિઓ સુધારવા માટે અમારી સરકાર અથાગ મહેનત કરી રહી છે. 100ની નોટ શું બંધ થશે? સોશિયલ મીડિયા પર 100 રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટ બદલવા માટે કહ્યું હતું અને તે હવે ચલાણમાં રહી નથી. શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી હતી કે નહીં? સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ રહેલી દાવાની એચડી ન્યૂઝની રીપે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈ પણ સૂચના આપવામાં નહોતી આવી અને હજુ પણ આપવામાં નથી આવેલી. વિદ્યાર્થીઓને 3000 રૂપિયા દર મહિને મળશે. જો તમે 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ્સ કરી અરજી સબમિટ કરવાની હોય છે. કૃષિમંત્રી જાહેરાત, વિદ્યા દીઠ 20,000 રૂપિયા. gujarat સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે gujarat સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 1000 લાખની, મતલબ કે 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. નવી આગાહી, વાતાવરણમાં પલટો. અંબાલાલ પટેલે ગુજરાતના હવામાનની આગાહી કરી છે. અંબાલાલે કહ્યું છે કે ડિસેમ્બર અડધો થઈ ગયો હોવા છતાં આક્ષેપો મુજબ ઠંડા પડ્યા રહ્યા નથી. હાલમાં લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થવાની સંભાવના છે. પશ્ચિમી વિક્ષેપ ધીમે ધીમે આવશે. તાજેતરમાં આવેલા પશ્ચિમના વિક્ષેપે આવ્યો ત્યારે વાદળો અને થોડા વરસાદની આશા હતી, પરંતુ એક એન્ટી સાયક્લોન ઉપરના ભાગમાં પશ્ચિમી વિક્ષેપને ખલેલ પહોંચાડી રહ્યું છે. ખેડૂતોની સમસ્યાઓને લઈ કિસાન સંઘ. gujarat પ્રદેશ ભારતીય કિસાન સંઘની વિશેષ બેઠકમાં ખેડૂતોની સમસ્યાઓ પર ચર્ચા થઈ હતી. સરકાર તરફથી પૂરતી સહાય અને સમયસર નિર્ણય ન મળતા ખેડૂતોએ ગંભીર મુશ્કેલીમાં છે. ખાસ કરીને સિંચાઈ માટે વીજળીની અછત પર ગંભીરતા દાખવવા અપીલ કરાઈ હતી. પ્રશ્નો ન ઉકેલાય તો આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી આપી. આગામી શક્તિ પ્રદર્શનમાં 18,000 ગામડાઓના ખેડૂતો ભાગ લેશે. મહિલાઓને મળશે 2 લાખ રૂપિયા. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. માનવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને 1000 રૂપિયા સીધી તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું એ છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ રેશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. 5 વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત રહેશે.